R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોશિયલ મીડિયામાં રાતોરાત સ્ટાર બની ગયેલા રાજુ કલાકાર સાથે આપણે ખાસ વાતચીત કરીશું. રાજુ કલાકાર અમદાવાદની મુલાકાતે આવી રહ્યા છે. રાજુ કલાકાર R Gujarat News સાથે શું વાત કરીએ, આવો સાંભળીએ.
ક્યાં ભાઈ, સારું લાગે છે ભાઈ, માલિકની મહેર થઈ છે, સારું છે. અને જે ગીત છે એ બી ગાયન બી સારું છે. ત્રીસ વર્ષ પહેલાંનું ગાયન છે. અત્યારે શું છે કે એ ગાયન થોડું માર્કેટમાં પાછું આવી ગયું અને સારું ગાયન છે.
ગાયકની બે ચાર કડીઓ થઈ જાય.
કેટલા લોકો સુધી તમે મળીને આવ્યા અત્યારે?
ઘણા લોકો જોડે મળ્યા અત્યારે અને હજુ ચાલુ છે જવાનું.
सोनू निगम के साथ मुलाकात करके कैसा लगा?
अच्छा लगा, उनसे बात किया। उन्होंने मुझे बोला कि आप में थोड़ा हुनर है, अच्छा है, तो आप अच्छी तरह से इस्तेमाल करो, सही रहो आप। अच्छा बोला उन्होंने।
આ ગીત પછી કોઈ તમને ઓફરો આવી, કેવી લાગી?
હમણાં એક ગાયન કરીને આવ્યા હમણાં છત્તીસગઢમાં, એ અઠવાડિયામાં આવવાનું છે. મારી અવાજમાં ગાયન છે, મારું ગાયેલું.
જે તમારું ફેમસ થયું છે એ ગીતની બે કડીઓ ગાઓ ને.
घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया, हो मुबारक तुझे, जला कर मुझे, तुझे तो तेरा प्यार मिल गया।